પાટણ તેમજ મહેસાણા જિલ્લાના પાંચ ગામ લેઉવા પાટીદાર સમાજના શિક્ષિત તેમજ વેપાર અર્થે આવીને ડીસા શહેરમાં વસવાટ કરતા પરિવારો દ્વારા દર વર્ષે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવે છે. તે અનુસંધાને આજે અઢારમા વાર્ષિક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના વડીલો તેમજ નવનિયુક્ત પ્રમુખ હર્ષદભાઈ પટેલનું પુષ્પગુચ્છ આપીને સન્માન કરાયું હતું. ત્યારબાદ સમાજની બાલિકાઓ દ્વારા સુંદર વેશભૂષા ધારણ કરીને પ્રાસંગિક નૃત્ય રજૂ કર્યું હતું. સમાજના તેજસ્વી તારલાઓને તેમની શાળામાં અગ્રમ ક્રમે રહેવા બદલ તેમજ સમાજનું નામ રોશન કરવા બદલ આશ્વાસન ઇનામો આપવામાં આવ્યા હતા. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સમાજના પરિવારો હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન દીપક પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
દરેક પગલે અવગણના પામી નારી સાણી, બંને વચ્ચે નારી તો કેમ સુસાણી. સાચવી સ્વમાન પોતાનું સેવા પડખે બતાવી, સાચવી સ્વમાન પોતાનું સેવા પડખે બતાવી, તો માન સન્માનની છે રાણી. નારી તો નારાયણી કહેવાની, નારી તો નારાયણી કહેવાની.